નમસ્કાર. ચાલો આજે એક એવી અદૃશ્ય શક્તિની દુનિયામાં જઈએ જે આપણને, આપણા ગ્રહને અને આખા બ્રહ્માંડને એકસાથે બાંધી રાખે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ગુરુત્વાકર્ષણની, એ બળ જે બધે જ છે પણ દેખાતું નથી. ક્યારે વિચાર્યું છે કે આપણે હવામાં કેમ નથી ઉડતા, અથવા તો ચંદ્ર કેમ પૃથ્વી પર નથી તૂટી પડતો? આ બંને સવાલો ભલે અલગ અલગ લાગે, પણ એનો જવાબ એક જ છે, અને એ છે ગુરુત્વાકર્ષણ. ચાલો આ રહસ્યને ઉકેલીએ. તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર એક પછી એક નજર કરીશું. આપણે ગુરુત્વાકર્ષણ શા માટે આટલું મહત્વનું છે ત્યાંથી શરૂ કરીશું, પછી તેના નિયમમાં ઊંડા ઉતરીશું, મુક્તપતન શું છે એ જાણીશું અને છેલ્લે એ પણ જોઈશું કે પડતી વસ્તુઓની ગતિની ગણતરી કેવી રીતે થાય છે. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા મુદ્દાથી. ગુરુત્વાકર્ષણ એ ખાલી વિજ્ઞાનના પુસ્તકની કોઈ થિયરી નથી. એ એક એવું બળ છે જેની અસર આપણે દરેક ક્ષણે, દરેક જગ્યાએ અનુભવીએ છીએ. સૌથી મોટી વાત એ છે કે ન્યૂટનને જ્યારે ગુરુત્વાકર્ષણનો નિયમ આપ્યો ત્યારે એમણે એવી ઘણી ઘટનાઓને એક જ દોરીમાં બાંધી દીધી જે પહેલાં એકબીજાથી સાવ અલગ મનાતી હતી, જેમ કે આપણું જમીન પર ચાલવું અને ચંદ્રનું પૃથ્વીની આસપાસ ફરવું. આ બધું એક જ નિયમનું પરિણામ છે. હવે આવે છે આખી વાતનો સૌથી મુખ્ય હિસ્સો. ચાલો એ નિયમ પર ધ્યાન આપીએ જે બ્રહ્માંડના દરેક કણને એકબીજા સાથે જોડે છે. આ ન્યૂટનનો એ જ મહાન વિચાર છે જેણે વિજ્ઞાનને નવી દિશા આપી. આ વ્યાખ્યા થોડી ટેકનિકલ લાગે છે, ખરું ને? પણ ગભરાશો નહીં. ચાલો એને એકદમ સરળ રીતે સમજીએ. આનો સીધો મતલબ એ છે કે જે વસ્તુઓનું વજન વધારે હોય તે વધુ જોરથી ખેંચે છે, અને જેમ જેમ બે વસ્તુઓ વચ્ચેનું અંતર વધતું જાય તેમ તેમ તેમનું આકર્ષણ બળ ઝડપથી ઘટતું જાય છે. અને આ રહ્યું એ પ્રખ્યાત સમીકરણ જેણે બધું બદલી નાખ્યું. તમે આને ગુરુત્વાકર્ષણની માસ્ટર કી પણ કહી શકો. આ એક જ સૂત્ર બ્રહ્માંડમાં ગમે ત્યાં, ગમે તે બે વસ્તુઓ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળની ગણતરી કરી શકે છે. ચાલો આ સમીકરણના ટુકડા કરીને સમજીએ. એફ એટલે ફોર્સ, એટલે કે બળ. એમ અને એમ એ બે અલગ અલગ વસ્તુઓનું દળ એટલે કે વજન છે. ડી એમની વચ્ચેનું અંતર છે અને જી જી એક ખાસ નંબર છે જે આખા બ્રહ્માંડમાં ક્યારે બદલાતો નથી. બ્રહ્માંડના આટલા મોટા નિયમની વાત કર્યા પછી ચાલો હવે એકદમ સાદી વાત પર આવીએ જે આપણે રોજ જોઈએ છે, એટલે કે કોઈ પણ વસ્તુનું નીચે પડવું, જેને વિજ્ઞાનની ભાષામાં કહેવાય છે મુક્ત પતન. તો મુક્ત પતન એટલે શું? સાવ સરળ ભાષામાં, જ્યારે કોઈ વસ્તુ પર હવાના અવરોધ કે બીજા કોઈ બળની અસર ન થતી હોય અને તે ફક્ત ગુરુત્વાકર્ષણના કારણે જ નીચે પડતી હોય, તો એને મુક્ત પતન કહેવાય.
અને અહીં ગેલિલિયોએ એક ક્રાંતિકારી વિચાર આપ્યો હતો. એમણે કહ્યું કે કોઈ વસ્તુ કેટલી ઝડપથી નીચે પડશે એ તેના વજન પર આધાર નથી રાખતું. આનો મતલબ એ થયો કે જો હવા ન હોય તો એક ભારે પથ્થર અને એક હલકું પીંછું બંને એક જ સમયે જમીન પર પડશે. અદ્ભુત, ખરો ને? તો સિદ્ધાંત તો સમજ્યા, હવે થોડી ગણિતની વાત કરીએ. આપણે હવે ન્યૂટનના એ જ સાર્વત્રિક નિયમનો ઉપયોગ કરીને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ માટે એક ખાસ નંબર શોધીશું. આ નંબરને જી કહેવામાં આવે છે. અને આ રહ્યું જી શોધવા માટેનું સૂત્ર. જુઓ, આ સૂત્ર ક્યાંય બહારથી નથી આવ્યું. એ ન્યૂટનના મોટા સૂત્રનું જ એક નાનું અને સરળ સ્વરૂપ છે, જે ખાસ કરીને પૃથ્વી જેવી મોટી વસ્તુ માટે વાપરી શકાય. તો જી શોધવા માટે આપણને ત્રણ વસ્તુઓની જરૂર પડશે. પહેલી છે જી, એટલે કે સાર્વત્રિક ગુરુત્વાકર્ષણ અચળાંક. આ એક એવો નંબર છે જે આખા બ્રહ્માંડ માટે એક સરખો જ રહે છે. બીજું, આપણને જોઈએ પૃથ્વીનું દળ, જેને આપણે એમ કહીશું. આ આંકડો બતાવે છે કે આપણો ગ્રહ કેટલો વિશાળ છે. અને છેલ્લે આપણને જોઈએ પૃથ્વીની ત્રિજ્યા, એટલે કે આર. આ પૃથ્વીના કેન્દ્રથી તેની સપાટી સુધીનું અંતર છે. હવે આપણી પાસે બધું જ છે. ચાલો આ ત્રણેય નંબરોને સમીકરણમાં મૂકીએ અને જોઈએ કે શું જવાબ આવે છે. આ ગણતરી આપણને બતાવશે કે પૃથ્વી કોઈપણ વસ્તુને કેટલી તાકાતથી પોતાની તરફ ખેંચે છે. અને જવાબ છે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. આ એ જાદુઈ આંકડો છે. આનો અર્થ એ છે કે જ્યારે કોઈ વસ્તુ પૃથ્વી પર નીચે પડે છે, ત્યારે તેની ઝડપ દર સેકન્ડે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ જેટલી વધતી જાય છે. આ ખૂબ જ મહત્વનો નંબર છે. હવે જ્યારે આપણને આ નવ પોઈન્ટ આઠનો આંકડો મળી ગયો છે, તો ચાલો આપણા છેલ્લા વિભાગમાં જોઈએ કે આ નંબરનો ઉપયોગ કરીને પડતી વસ્તુઓ વિશે આપણે શું શું જાણી શકીએ છીએ. આ છે ગતિના ત્રણ મૂળભૂત સમીકરણો. ભૌતિકશાસ્ત્રીઓ માટે આ કોઈ ઓજારથી ઓછા નથી. આ સમીકરણોનો ઉપયોગ કરીને કોઈપણ વસ્તુની ગતિનું વર્ણન કરી શકાય છે. અને અહીંયા જ ખરી મજા છે. જ્યારે કોઈ વસ્તુ પૃથ્વી પર મુક્ત પતન કરતી હોય, ત્યારે આપણે ગતિના આ સમીકરણોમાં એ એટલે કે પ્રવેગની જગ્યાએ સીધો આપણો પેલો ખાસ નંબર નવ પોઈન્ટ આઠ મૂકી શકીએ છીએ. બસ આટલું કરવાથી જ પડતી વસ્તુઓની ગતિની ભવિષ્યવાણી કરવી એકદમ સરળ બની જાય છે. તો ચાલો આજના આ સેશનને એક મજેદાર સવાલ સાથે પૂરો કરીએ. આજે આપણે જે કંઈ પણ શીખ્યા તેના પરથી શું લાગે છે? કોણ પહેલાં નીચે પડશે? આ સવાલ પર વિચારતા રહેજો, કારણ કે તેનો જવાબ ગુરુત્વાકર્ષણની સાચી સમજમાં છુપાયેલો છે.